સુરત શહેર એસટી વિભાગના વિભાગીય વડા દ્વારા મહિલા જુનિયર ક્લાર્ક પાસે અઘટિત માંગણી કરી હોવાની સાથે એસટી વિભાગમાં જ સુરક્ષા ગાર્ડ તરીકે ફરજ બજાવનારા પતિ પાસે લાંચ માંગી હોવાના આક્ષેપ સાથે સુરત પોલીસ કમિશનરે આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરવામાં આવી છે. એસટી વિભાગમાં ઘણા સમયથી કોઈને કોઈ વિવાદ વકરી રહ્યો છે. યુનિયનોના વિવાદ વચ્ચે એસટી વિભાગના વિભાગીય વડાની તાનાશાહી કહો કે જો હુકમ સામે આવી રહી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તે સુરતના સૈયદપુરા ખાતે રહેતી અને એસટી ડેપો સોનગઢમાં જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતી હાલ સાહિતા શેખ નામની મહિલાએ વિભાગીય વડા સંજય જોશી વિરુદ્ધ આક્ષેપો કરતો આવેદનપત્ર સુરત પોલીસ કમિશનરને આપ્યું હતું. આવેદનપત્રમાં તેણે જણાવ્યું હતું કે એસટી વિભાગના વિભાગીય વડા સંજય જોશી સાહિસ્તા શેખ પાસે શારીરિક માંગણી કરતો હતો અને એસટી વિભાગના સોનગઢ ડેપો પર સુરક્ષા ગાર્ડ તરીકે નોકરી કરતા તેમના પતિ રશીદ શેખ પાસે લાંચની માંગણી કરી હતી. એસટી વિભાગના વિભાગીય વડાએ ક્રેડિટ સોસાયટીમાં કૌભાંડ આચરવા માટે કાવા દાવા પણ કર્યો અને આક્ષેપો આવેદનપત્રમાં કરવામાં આવ્યા છે, જેને કારણે સુરત એસટીમાં હાહાકાર મચી જવા પામ્યો છે.
आपका नाम से
साहिस्ता शेख।
आप कहाँ पे आए हो, क्यों आए हो? नहीं,
मैं पुलिस कमिश्नर के ऑफिस आई हूँ और मैं यहाँ पे मेरी फरियाद लेके आई हूँ।
कौन सी फरियाद है?
फरियाद मेरी ये है कि हमारे निगम के डीसी संजय जोशी के खिलाफ लेके आई हूँ, जिन्होंने मेरे पास शारीरिक मांगनी की है। आज मैं 1.5 साल से सोनगढ़ डेपो में नौकरी कर रही हूँ। आज 20 साल से मेरी नौकरी को 20 साल हुए और 1.5 साल से मेरे को सोनगढ़ रख दिए, मेरे 2 केस खोटे करके, खोटे खोटे खड़े करके, और इसमें न एक केस में मेरी अपील हो गई है, उसके पट गया है, और दूसरे केस में इन्होंने मेरे को 1,96,000 की मेरे ऊपर मांगनी, 1,96,000 रिकवरी की है और 1,96,000 के मेरे 7,000 का हफ्ता रखा है और मेरा पगार इतना उतरता नहीं।
રિકવરી.
मेरे ऊपर मेरे हस्बैंड की पूरा दोनों किडनी फेल है, आज 2.5 साल से उनका डायलिसिस चल रहा है और मेरा 11 साल का लड़का है। और वहाँ पे सोनगढ़ में संजय जोशी सर आए थे, दो बार आए और इन्होंने मतलब मैं इन्होंने आके ने मेरे साथ इसमें इतनी बात की है कि तू मुझे इनके सुख शारीरिक सुख दे दे, मतलब संजय जोशी खुश कर दे।
किसने बोला था वो?
मतलब मैं एकदम घबरा गई और खुश करने का मतलब क्या? एसटी में नौकरी करते तो इसका मतलब ऐसा तो नहीं है कि हम सबको खुश करते फिरेंगे। आज हमारी भी तकलीफ है, उनके पास मैं बार बार गई, मेरे 11 साल का लड़का है, बार बार उनको मैंने रिक्वेस्ट की है कि मेरे दोनों केस पत गए, मेरे को यहाँ पे सूरत में बदली कर दो। मेरी अम्मी की 75 साल की उम्र है, मैं सुबह के 6:45 की निकलती हूँ, रात में 8 बजे आती हूँ यहाँ पे। आज 1.5 साल हो गया है नौकरी मेरे सोनगढ़ में नौकरी करते हुए, और मैंने इनको बार बार रिक्वेस्ट की है तो इन्होंने मेरे ऊपर खोटी दानत रखी है। 2 बार इन्होंने मेरे को ये रिक्वेस्ट किया।
अब आप क्या चाहते हो बताओ।
मैं इतना ही चाहती हूँ कि पुलिस कमिश्नर में यहाँ पे आई हूँ, उनसे न्याय की अपेक्षा रखती हूँ।
આપણું નામથી સ્ટાર્ટ કરો.
હા, મારું નામ રસીદ શેખ છે. હું એસટી નિગમ સુરત વિભાગમાં છેલ્લા 29 વર્ષથી સુરક્ષા ગાર્ડ તરીકે ફરજ બજાવું છું. હાલમાં માંડવી ડેપો ખાતે છેલ્લા 6 મહિનાથી સુરક્ષા ગાર્ડની ફરજ બજાવું છું.
આજે કઈ જગ્યા ઉપર આવેલા છો અને તમારી શું સમસ્યા લઈને આવ્યા છો?
હું ને મારી ધર્મપત્ની જે સોનગઢ ડેપો ખાતે જુનિયર ક્લાર્કની ફરજ બજાવે છે, તમે બંને સુરત પોલીસ કમિશનરની કચેરીએ એક અરજી આપવા આવ્યા છે.
આ અરજીનું શું કારણ છે?
આ અરજીના અંદર ઉલ્લેખ મારી ધર્મપત્નીએ કર્યો છે કે અમારા વિભાગના વડાશ્રી સંજય જોશી સાહેબે મારો કેસ પતાવવા માટે 2 લાખની જે મને માંગણી કરી છે એ સંદર્ભે મેં અરજી આપી છે અને મારી ધર્મપત્નીની બદલી સુરત મૂળ જગ્યા પર કરવા માટે સંજય જોશી સાહેબે 2 લાખ રૂપિયાની માંગણી મારી પાસે મારી ધર્મપત્નીને કીધું છે અને એની પાસે શારીરિક શરીર સુખની માંગણી કરી છે.
તમે શું ન્યાય માંગો છો હવે?
અમે સુરત કમિશનર સાહેબ એ ન્યાય કમિશનર પાસે એ આશા સાથે આવ્યા છે કે અમને મારી ધર્મપત્નીને મને કાયદાકીય જોગવાઈ અને સત્યના આધારે ન્યાય મળે. કેમ કે સાહેબ, મારી 2.5 વર્ષથી મારું ડાયાલિસિસ ચાલે છે સાહેબ, અને હું એકદમ તૂટી ગયો છું સાહેબ. અમે જે અરજી આપી છે, મને વિશ્વાસ છે ગુજરાતની ભારતીય જનતા પાર્ટી બીજેપીની સરકાર પર કે તે અમને ન્યાય અપાવશે. ગુજરાતના ન્યાયાલય પર વિશ્વાસ છે કે અમને ન્યાય મળશે જ. અને ખાસ અમારા સુરતના યુવા જે ગૃહમંત્રી છે હર્ષભાઈ સંઘવી, એ હર્ષભાઈ સંઘવીને બી અમે આહવાન કરીએ છીએ કે અમારી સત્ય ઘટના, અમે જે હેરાન પરેશાન 2 વર્ષથી થઈ ગયા છે, અમને સાહેબ ન્યાય અપાવે એવો અમને વિશ્વાસ છે.
હાલ તો એસટી વિભાગના વિભાગીય વડા સંજય જોશી સામે માજી ક્રેડિટ સોસાયટીના પ્રમુખ અને એસટી વિભાગના સુરક્ષા ગાર્ડ તથા તેમની પત્ની કે જે જુનિયર ક્લાર્ક હોય તેવા આક્ષેપો કર્યા હોય, જેથી આ મામલે તાત્કાલિક તપાસ કરાય તેવી ખાસ તાતી જરૂર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.